નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક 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 સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર આ પ્લેટફોર્મ ઉપર ડિજિટલ માહિતી આપણે ખેતીવાડીની લાવતા રહીએ છીએ. ત્યારે એક મહત્વનો ખુલાસો સામે આવ્યો છે. અવારનવાર તમે ન્યૂઝ ચેનલમાં અને પેપરમાં વાંચતા હશો કે ગુજરાત પંજાબ કરતા કેન્સરમાં આગળ નીકળી ગયું છે. તો આનું મેઇન કારણ શું છે? તો એ આપણને બધાને પણ ખ્યાલ આવે છે અમુક સમયે કે જંતુનાશક દવાના કારણે આ બધા પ્રકારના રોગ વધતા જાય છે, પેસ્ટિસાઇડ દવાના કારણે આ બધા રોગો વધતા જાય છે. તો આનું મૂળ કારણ શું છે એની આપણે વાતચીત કરીએ. આ વિડીયોમાં પૂરેપૂરી માહિતી આપવામાં આવશે, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે કે આખા આપણા ભારત દેશમાં ગુજરાત રાજ્ય અત્યારે પહેલા નંબર ઉપર છે કેન્સરમાં, તો એ શા માટે છે, ખેડૂતોએ શું ધ્યાન રાખવાની જરૂર છે, આપણે ધીરે ધીરે કઈ રીતે પ્રાકૃતિક ખેતી તરફ વળવાની જરૂર છે એની આજે વાતચીત કરીએ. તો એ પહેલા તમે આ પ્લેટફોર્મ ઉપર બિલકુલ નવા હોય તો નીચેનું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને તમે જલ્દીથી શેર કરજો, જેથી કરીને એને પણ સારી એવી માહિતી મળતી રહે. જંતુનાશક દવાને કારણે કેન્સરના રોગોમાં ગુજરાતમાં વધારો થયો છે એની જો આપણે વાતચીત કરીએ એ પહેલા તમે અત્યારે જે સ્ક્રીન ઉપર પોસ્ટર જોઈ રહ્યા છો એ R B D machine tools private limited દ્વારા સરસ મજાનું ચાપ કટર બનાવવામાં આવેલું છે. આ ચાપ કટરની મદદથી આપણે લીલા ઘાસચારા કે સૂકા ઘાસચારાને આસાનીથી કટિંગ કરી શકીએ છીએ. સિંગલ ફેઝ થ્રી ફેઝમાં ચાલે તેવું મશીન છે અને સરકારી સબસિડી માન્ય છે. એક કલાકમાં એક ટ્રોલી જેટલું કામકાજ આપે છે. તો આને મંગાવવા માટે નીચે જે કંપનીનો કોન્ટેક્ટ નંબર છે એમાં તમે ડાયરેક્ટ કોલ કરીને ડાયરેક્ટ આની વિશેની માહિતી તમે હરમેશને માટે મેળવી શકો છો. વાલા ખેડૂત મિત્રો, વધારેમાં વધારે આપણે વાતચીત કરીએ તો ખેતીવાડીમાં વધારે ઉત્પાદન લેવા માટે અને ઝડપથી સારા એવા પાકને ઉગાડવા માટે આપણે ઘણી બધી દવાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એમાં વધારેમાં વધારે આપણે ઝેરી દવાને ધ્યાનમાં લેતા હોઈએ છીએ, ઝેરી દવાનો ઉપયોગ કરતા હોઈએ. પછી એ ખડ મારવાની દવા હોય કે કોઈ પણ પછી અન્ય પેસ્ટિસાઇડ દવા હોય કે જેના લીધે રોગ જીવાત મારવાની દવા હોય, એની સાથે સાથે આપણે જમીનને પણ મારી રહ્યા છીએ. એ એક વાત હંમેશા યાદ રાખવાની જરૂર છે. ગુજરાતના ખેતરોમાં વાતચીત કરીએ તો છ હજાર બસો મેટ્રિક ટન જંતુનાશક ઉપરાંત ચાર હજાર ટન ફૂગનાશકો અને ખડનાશકો મળીને કુલ દસ હજાર ને બસો ટન જંતુનાશક દવાનો ઉપયોગ કરવામાં આવે છે, જે આપણા ગુજરાતના તમામ ખેડૂતો કરી રહ્યા છે. એમાં હું અને તમે આપણે સૌ આવી જઈએ. બેફામ જંતુનાશક દવાના છંટકાવના કારણે આપણા ગુજરાત રાજ્યમાં જે કેન્સરના રોગો આવે છે એનાથી એક દિવસમાં સો જેટલા દર્દીઓનું મૃત્યુ થાય છે, એટલે કે સો જેટલા વ્યક્તિઓ મોતને ભેટે છે.
વાતચીત કરીએ વાલા ખેડૂત મિત્રો તો કે ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષમાં જેટલા કેન્સરના કેસ આવતા હતા એનાથી વધારે અત્યારે આવવા મળ્યા છે. એટલે કે વર્ષ બે હજાર અઢારમાં છાસઠ હજાર જેટલા કેન્સરના દર્દીઓની સંખ્યા હતી, જે અત્યારે બે હજાર ને ચોવીસમાં ક્યાંક ને ક્યાંક એ આંકડો એક લાખને પણ પાર થઈ જાય તો પણ કાંઈ નવાઈ નથી. એટલે કેન્સરના રોગો દરરોજ વધતા જાય છે. અને એ આપણે વાલા ખેડૂત મિત્રો જોઈએ છીએ કે નાના બાળકોથી લઈને સ્ત્રી હોય, વૃદ્ધ હોય કે મધ્યમ વર્ગના યુવાનો હોય કે કોઈ પણ પ્રકારના લોકો હોય, એ બધાને કેન્સરનો મારો અત્યારે વધી રહ્યો છે. પેલાવાળા ખેડૂત મિત્રો વાતચીત કરીએ તો ડાયાબિટીસ, હૃદય રોગના જેવા રોગો આવતા, હુમલાના રોગો આવતા, એ રોગો ગયા પછી અત્યારે કેન્સરનો મારો વધારે થઈ રહ્યો છે. એમાં વિદેશના ડેટાઓ પણ કહે છે કે આખા ભારત દેશમાં એ ગુજરાત રાજ્યમાં જંતુનાશક દવાને કારણે, પેસ્ટિસાઇડ દવાને કારણે અત્યારે કેન્સરના રોગો વધી ગયા છે. એનો મુખ્ય આપણે ખેડૂત મિત્રો દાખલો લઈએ તો જે સ્ત્રીઓ હોય, જે મહિલાઓ હોય, એમાં એનું તો વ્યસન પણ નથી હોતું, એ તમાકુ, માવા, બીડી, સિગારેટ નથી પીતા, છતાં એનામાં સ્તન કેન્સર જોવા મળે છે. ઘણા બધા યુવાનોમાં મોઢાના કેન્સર જોવા મળે છે, નાના બાળકોમાં પણ કેન્સર જોવા મળે છે. તો વાલા ખેડૂત મિત્રો, વધારેમાં વધારે જંતુનાશક દવાનો આપણે ઉપયોગ કરીએ છીએ, એના માટે આ બધી વસ્તુ જવાબદાર વધારેમાં વધારે છે. એટલા માટે આપણે આજે નહીં તો કાલે પ્રાકૃતિક ખેતી તરફ આવવું જોઈશે. જો નહીં આવીએ તો ઘરના ઘણા બધા એવા સભ્યો છે કે જે કેન્સરના કારણે કેન્સરનો ભોગ બનશે અને ક્યાંક ને ક્યાંક જંતુનાશક દવાને કારણે આપણે જ આપણા પગ ઉપર કુહાડી મારીએ એવું થશે. એટલા માટે જંતુનાશક દવાનો ઉપયોગ ઓછો કરીએ. આ એક વાત છે કે ભાઈ જંતુનાશક દવાનો ઉપયોગ ઓછો કરીએ તો આપણને ઉત્પાદન નથી મળતું, તો ધીરે ધીરે આપણે ઓર્ગેનિક તરફ વળીએ, પ્રાકૃતિક ખેતી તરફ વળીએ, પશુપાલનમાં વધારો કરીએ અને એના જે મળમૂત્રથી જે વાનગી, જે આપણે દવા કહીએ અથવા તો જે વસ્તુ બને છે એનો છંટકાવ કરીએ, જેથી કરીને આ જે પ્રકારના ડેટા છે ડેટા સામે ના આવે અને એનાથી આપણા ગુજરાત રાજ્યના તમામ લોકો ખેડૂત મિત્રોના કારણે સુરક્ષિત રહે. કેમ કે આપણા સૌ ખેડૂતોનું દિલ તો ખૂબ દિલદાર હોય છે, આપણને સૌને ખબર છે. તો એ રીતના ખેડૂત મિત્રો આ રીતનું આપણે ધ્યાન રાખીએ અને થોડુંક પ્રાકૃતિક ખેતી ખેતી તરફ આગળ વધીએ, ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધીએ. એના માટે આપણો આ Khedutputra Gujarati પરિવાર હર હંમેશને માટે ચોવીસે ચોવીસ કલાક અને સાત દિવસ તમારી સાથે છે. જોતા રહો હર હંમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની છે.